કે આજની આપણી યુવા પેઢી છે, આજ આ દાદાના માધ્યમથી છેલ્લા 8 મહિનેથી આપણે વ્યસન મુકાવતા મુકાવતા 85 થી 90 હજાર લોકોએ દારૂ મૂક્યો છે. કોઈ કહેતું હોય કે આ અંધશ્રદ્ધા છે, માણસને ગેરમાર્ગે લઈ જાય છે, આવામાં ભરાતા નહીં, આવેથી ચેતવજો, તો મને જવાબ તો એમને આપતા આવડે છે. પણ તો એને હું 1 વર્ષ આપું, ખાલી 2000 માણસ દારૂ બંધ કરાવીને બતાવી દે. અંધશ્રદ્ધા હોય તો હાલો. છે તમારી પાસે જવાબ? અને હું એ વચન આપું છું કે કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરે અને ગરીબી કદાચ આંટો ખાઈ જાય, ગરીબી તો નજીકથી જોઈ છે. આ તમે જે બધા કહો છો ને કે મને દુઃખ છે ને અમે આમ થાકી ગયા છે, મારું ગામે અડધું અહીં બેઠું છે, આ બધું મેં નાનપણથી જોઈ લીધું છે. સમજાય છે? તો આ કે ના તો બોલતા નથી, પણ જે દિવસે આ પરમાત્માની દયા થઈ અને એને આ માર્ગ બતાવ્યો, પછીનું ક્યારેય કોઈ બોલેલું એને જવા દીધું નથી અને એના બતાવેલા જ રસ્તે ચાલ્યો છું. અને આજ અસંખ્ય પરિવાર એવા છે કે જે એને બતાવ્યું કે તમારા કુળદેવી, તમારા આરાધ્ય દેવ, એને પહેલા યાદ કરજો અને પછી તમારું મન હા પાડે તો જ અહીં આવજો, બાકી ખાલી ધક્કા ખાવા અહીં ના આવતા. સમજાય? હું ક્યારેય કોઈને એવું નથી શીખવાડતો કે આ બંધ કરી દો ને આને ના માનશો ને આ આમ ના કરશો, કે જેને તમારા વડવાઓ, જેને તમારા બાપ દાદાઓ પૂજતા આયા છે એને ક્યારેય મૂકીને અહીં ના આવતા ભાઈ. કારણ કે દુનિયાના છેડે જશો, કળ વગર ક્યાંય બળ નથી. કારણ કે જો એના તમે ના થયા હોય, અહીં આના થશો, એની શું ગેરંટી છે? આ માણસોને છેતરવા વાળા તો કદાચ 200 મળી જશે. આ જીવન પૂરું થાય ને એટલે છેતરવા વાળા 200 જણા ભટકાય છે, પણ મદદ કરવા વાળો સાચો નિસ્વાર્થ એક માણસ ન મળતો. મળતો હોય બતાવો. કોઈ કે 5-25 નો ટેકો કર્યો હોય, અડધા ગામને કહી દીધું હોય, આના ઘરે લગ્ન થાત જ નહીં, મેં આપ્યા તાર થયા. ક્યાં છે ને, આન કરતા ત્યાં ના આલ્યા હોત તો સારું. પણ આજે પરમાત્મા જે પ્રેરણા કરી રહ્યું છે અને એના માધ્યમથી અમે જે કંઈ ચાલી રહ્યા છે અને ખોટું નહીં કરતા હોય તો પરમાત્મા હાલવા દે છે. બાકી જેથી મેં ખોટું કરવાનો ઈરાદો આવ્યો ને તેથી આ ઠાકરને કીધેલું છે કે મારા કારણે તારું નામ ખરાબ થાય એની કરતા એની એક ક્ષણે આપણું અહીંયા આગળ પૂર્ણ વિરામ કરી દે છે, જેથી કરીને તારું નામ ખરાબ ના થાય.
બીજું કે જે કોઈ આયા છો, આજ અહીં ઘણા એવા બેઠા છે કે મારું મન એવું કહે છે કે છેલ્લા 3 મહિનેથી આવું આવું કરતા હતા અને આજ આવવાનો મોકો મળ્યો છે. છે કે નહીં? ખાલી 4 જણા હાથ ઊંચા કરી દો એટલે બધા આવી ગયા છે ને? કે પરમાત્મા તમે અહીં આવી ગયા, તમે આયા નથી, એની મરજી ને એની અરજી પાકી છે ને તારે તમે અહીં આયા છો. પણ થોડીક જાગૃતતા લાવવાની, બીજા અંધશ્રદ્ધા ફેલાવવાનું, હું સારું કામ કરું છું એ નથી. તમને બે હાથમાં બે વસ્તુ છે, તમારે કઈ સ્વીકારવી એ તમારા હાથમાં છે. બધે હું તો કહું એક એક વાર આંટો મારવો જ મારી આવવાનો. ક્યાં આપણા જીવને જે જગ્યામાં પગે લાગો અને આપણા રૂવાડા બેઠા થઈ જાય ને આપણા મનને શાંતિ થાય તો અહીંયા પરમાત્મા છે. આ એનો દાખલો છે. તમને એમ થાય હાલો હવે નીકળી જવી, અહીંયા એ જ છે. હું બીજા હારે હરખામણી નથી કરતો, પણ જે કઈ દેવસ્થાને જ્યાં છો તો એની આજુબાજુમાં કોઈ ફેરિયા બેઠા હશે, કોઈ એ મંદિરને લક્ષી વસ્તુ વેચાતી હશે. આ 200 મીટર રેન્જમાં તમને કોઈ ફૂલવાળો બેઠો હોય તો બતાવો. છે? છેલ્લે કઈ ના હોય વાક્યો લઈને માગવા વાળા તો બેઠા હોય, એવો કોઈ એક ભટકાઈ બતાવો. તો અમારો ઉદ્દેશ્ય શું હોય છે? અને શું અહીં કોઈ નહીં આયા હોય ભાઈ? હો, આ જગ્યામાંથી હજુ લગીનમાં કોઈનું પાકીટ કપાણું નથી. કારણ કે જો કદાચ કોકનું પાકીટ કાપી જાય ને, મારો ઠાકર એવું બોલે છે કે જો ઘરે પોકે એની પછી તો કદાચ 3 ઘણા મૂકે તો જતો હું ના કરું. અસંખ્ય માણસો રોજ હું હશે, રોજ 200-500 માણસ અહીં હોતું હોય, હજુ લગીરમાં કોઈને ઝેરી જીવડું કોઈને કરડ્યું નથી. તો બીજું શું? અને કદાચ કોકના મૂસે લીંબુ લટકતા હોય તો ક્યાંય આપણે તાળું નથી, આવી દેજો. જેટલી વીએ હોવા થાય ખબર પડી જાય. મારે હું કામ જવાબ આપવો? એ જાપાન બહાર નીકળી જાય, આપણે ગામની બહાર નીકળી જવાનું. બોલો, છે મંજૂર? અમુક વાંકી ના બોલતા હોય એને જવાબ તો આપવો પડે ને. થોડો એ એક જ હોશિયારના દીકરા છે, પણ ધર્મ કંઈક અમને શીખવાડી રહ્યું છે, એટલે અમારે જીભ ઉપર લગામ રાખવી છે. બાકી 5 વર્ષે કદાચ જે વાંકું બોલ્યું હોય એના ઘરે જો હાંડલા કુસ્તી ના કરતા હોય ને તો મારા ઝંડા જોડી લઈને નીકળી જવાનું. આ મારું વચન છે, લખીને આપું. કારણ કે નિસ્વાર્થ ભાવે કાલ અમારી પ્રજાનું શું થશે આનો કોઈ વિચાર નથી કર્યો, અને અહીંયા આવવા વાળાને ખવડાયા વગર મેં કોઈ દી ખાધું નથી.
બતાવો કોઈ નોકરીથી આવ્યો તો હું ક્યાં બેઠો હતો? તમારી નજર સામે જ આવીને બેઠો ને, કે રૂમમાં લપાઈ ગયો હતો? કેમ કે પરમાત્માએ અમને જે જવાબદારી સોંપી છે, તમે આવીને ગમે એટલું જે કંઈ કરશો પણ અમને તો અમારી જવાબદારી સોંપી એટલે અમારે તમે એના મહેમાન છો, એટલે અમારે તો તમને સહન કરવાના જ છે. પણ જે તમે આ વાઈને જાઓ છો એ તમારા ઘરે આજ નહીં તો કાલ ઉગશે, એ લખીને રાખજો. અમે કોઈ બીવડાવતા નથી, કારણ કે ભલભલા અહીં આવીને જ્યાં ભાઈ હારા હારાની બેટરી ઉતરી જાય અને હજુ કંઈક ની ઉતારશે. આ એમનામ થોડો આવ્યું હોય પાછળ.